નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર શહેરના ખેડૂતવાસ વિસ્તારમાં જુગાર રમતા બે ઇસમો ઝડપાયા, જ્યારે એક મહિલા ફરાર. બનાવ અંગેની મળતી માહિતી અનુસાર ભાવનગર ઘોઘા રોડ પોલીસ સ્ટેશનનો સ્ટાફ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી રાહે બાતમી મળેલ કે ખેડૂતવાસ રામાપીરના મંદિરની પાસે ખુલ્લી જગ્યાએ કેટલાક લોકો જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે સ્થળ પર તપાસ કરતા ત્યાંથી સુનિલ ઉર્ફે મુન્નો ધીરુભાઈ શિયાળ, હિતેશ મુકેશભાઈ જાની નામના ઈસમો મળી આવ્યા હતા, જ્યારે શાંતુબેન કેસાભાઈ ચુડાસમા ફરાર થઈ ગયા હતા. પોલીસે ઝડપાયેલ ઈસમો પાસેથી રોકડ સહિતના મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. બ્યુરો ચીફ હસમુખ નિમાવત. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.